હાલો તો મિત્રો, આપણે દાંતરડું હાથમાં લઈ લીધું છે. આજે
અરે જૂના ઘરે આવી ગયા છીએ, થોડી ઘણી સાફ સફાઈ કરવાની. ભૂકો છે, બહાર જવા દેશું. આપણે નાઈ નાખી રહ્યા, આપણા મોટા આપણા થોડા આવી ગયા હતા.
ચાય પીવા બધા મિત્ર પીવી હોય આવી જાઓ ચાય પીવા.
નાઈ ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા.
મિત્રો, આપણે જ્યાં સુધી ડેરીએ દૂધ ભરાવા ત્યાં કને જ્યાં આપણે બેસશું, થોડું ઘણું જો હશે વિડીયો તો આપણે લેશું. સાંજ પડી ગઈ છે, ચકલા પણ વડમાં આવી ગયા છે, એનું ઘર કહેવાય, ઘરે આવી ગયા છીએ. હાલો તો મિત્રો, આપણે દાંતરડું હાથમાં લઈ લીધું છે. આજે ફાઇનલી વરિયાળી વાઢવાનું આપણે મુહૂર્ત આવી ગયું છે. વરિયાળી વાઢવા મને લાગ્યા છીએ આપણે. તો ચાનો ટાઈમ થઈ ગયો 10 વાગે, એટલે ચાય મૂકી દીધી છે. બધું થાય છે ફૂડ. બીજા લોકો વરિયાળી વાઢે છે. આપણે ચાનો ટાઈમ તો ચાય બનાવી ગયા, ચા પાણી બધા પી લીધા. ફરી પાછા આપણે લાગી ગયા. વરિયાળી પણ આપણે ફાઇનલી વઢાઈ ગઈ. બપોર થતા વરિયાળી વઢાઈ ગઈ. આ રીતના આપણે જો વરિયાળી વઢાઈ ગઈ છે કમ્પ્લીટ. વરિયાળીનું કામકાજ આપણે પૂરું. વરિયાળી આપણે વઢાઈ ગઈ ને આ રીતના આપણી વરિયાળી છે. આવો ફાલ વરિયાળીમાં છે. આજે આપણે વરિયાળી પણ વાઢીને માથે વાતાવરણ પણ વાદળછાયું ને એવું બધું છે, છાંટા ના થાય સારું. પછી ઓલા ઘરે જઈને આપણે થોડું જાર બાર છે એ બધું બારે થોડુંક વ્યવસ્થિત કરવું જોશે, થોડીક સાફ સફાઈ પણ કરવાની છે. આજ બપોરે વરિયાળી વઢાઈ ગઈ, બપોરમાં આપણે ઓલા ઘરે કરશું, એ પણ વિડીયોમાં તમને બતાવશું આપણે.
જો આટલી ગરમી થઈ ગઈ કામ કરતા કરતા, થોડું ઘણું કરી નાખ્યું.
તો વીડિયો બન્યા રહેજો.
લાવો કે થોડોક વિડીયો લઈ લઈએ, આપણે મિત્રો સાથે કામકાજ કરીએ, શેર કરીએ. ગરમી બહુ જ છે, વાદળછાયા છે એટલે વાદળાને એવું થાય એટલે. અરે જૂના ઘરે આવી ગયા છીએ, થોડી ઘણી સાફ સફાઈ કરવાની, ચરો કાઢવા. બધો કૂટો તો સાઈડમાં જવા દીધો. બહાર જાર પડી છે, માથે જો વરસાદ જેવું છે, વાદળા થયા, સાંટા ના થાય સારું, ના ચરો બગાડશે. આ છે આપણું જૂનું ઘર. કટી થઈ રહી છે, ભરી આવવાની છે. થોડી ઘણી સાફ સફાઈ કરી નાખી આપણે. આ કોથળા નીચે પડ્યા તો મારે થપ્પો મારી દીધો. આ આપણું જૂનું ઘર છે. આ જો કેવડી મોટી મધ બેઠી છે અહીંયા કને, આટલી કટરી આવડી મોટી થઈ ગઈ મધ. આ છે આપણો રૂમ. ઘણા વર્ષ અહીંયા કને કાઢ્યા આપણે. સાફ સફાઈ આજે કરી નાખી, કારણ કે ચરો વરી ભરવાનો છે અહીંયા કને. ખટી થઈ રહી છે, આ બધો ભૂકો છે, બહાર જવા દેશું. આજે આપણે સાફ સફાઈનું કામ કાઢ્યું છે. અહીંયા કને ખાતરના બાજુ પડ્યું છે આવું. આપણું જૂનું ઘર છે, જૂની યાદો પણ છે આપણી અહીંયા કને અંબાજીમાં. આ જૂના ઘરે આપણે બે ખડકી છે. આ ડાયરેક્ટ રોડ ઉપર જાય અને હવામાં જાય. મારી જોડે આવ્યો છે ભેગો, ફોન જોતો હતો આટલી વાર, મેં લાવ વિડીયો લેવો છે, ફોન લઈ લીધો એના કને. આ છે આપણું રસોડું. એક્સ્ટ્રા જે સામાનો નકામો અહીંયા ઘરે આપણે મૂકી જાય, ખાટલા પાંગલ તૂટેલ એવું બધી વસ્તુ અહીંયા કને છે. ને આ છે આપણી જા ઢોરાને આપણે ચારવાની હોય. જો ફૂલ વાદરા છે, માવઠું ના થાય સારું, નકર બધું આપણું બગડશે. તો ફાઇનલી આપણા ઘરની સાફ સફાઈ થઈ ગઈ. બધું બુવાર નાખ્યું, કચરો તો સાફ કરી નાખ્યો. તો સરસ મજાનું થઈ ગયું આપણું ઘર.
આ રીતના સાફ કરી નાખ્યું અને અહીંયા થોડીક જાર નાખી દીધી, વરસાદ જેવું છે એટલા માટે. બહાર એટલા માટે નાખી કારણ કે આપણે સિંગાનો ચરો કટી હોય ભરી આવવાની છે, ઘરમાં નાખશું. જાર આટલી બહાર ખણકી નાખી છે. કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગયું આપણી. આપણે નાહી નાખ્યું વગર પાણી ગરમીના લીધે. જાર આટલી નાખી દીધી. અંદર રૂમ ઓછું બુવાર નાખ્યું, આ ફરી બધું બુવાર નાખ્યું. આટલું કૂટાના ઢગલા કરી નાખ્યા, ઢગલા થયા છે બે. અહીંયા આટલી જાર ઉપાડી લીધી, કૂટો ભેગો કર્યો. સાંજનો ટાઈમ થઈ ગયો તો ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો એટલા માટે મૂકી દઈશું. આટલી ગોઠવી નાનો પછી ઢગલો કાલ આવશું પાછા કરી નાખશું. તો ભૂકાને આપણે ભારી બાંધી લઈને જાય ઘરે. હવે ભારી આપણે બાંધી લીધી છે, હવે જવા દઈશું ઘરે. ઓહો, ગરમી કે શું આજ તો પરહો પરહો થઈ ગયો. <laughs> ભાઈ ભાઈ, આપણે ઘરે આવ્યા હતા, આપણા મોટા આપણા ઢોરા આવી ગયા હતા. ચાનો ટાઈમ થઈ ગયો, ચાનું આજે આપણે મોડું થયું તો ચા આપણે પી લઈએ. હાલો ચાય બીજ ચાય પીવા બધા મિત્ર પીવી હોય આવી જાઓ ચાય પીવા. નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા. ભરદોમાં આજે આપણે થઈ ગયું મોડું, 6:15 વાગી ગયા. પણ તૈયાર છું, ઘરે આપણે ગયા હતા એટલા માટે આજે આપણે મોડું થઈ ગયું. આવીને આપણે ચા પાણી પીધા અને પછી ડાયરેક્ટ નાવા ગયો. આપણે વાડી ખડ લઈ આવ્યા તે ઢોરા પણ વાટું જોવે છે ક્યારે દો આવે એમ. અભિરાજ આપણે બેઠા છે, કાર્ટૂન જોવે છે. ફાઇનલી આપણે ભેંસો દોઈ લીધી. ગયા છે, તૈયાર થઈ રહી છે. કેટલા દી કાઢશે, આશરે 10-15 દી કદાચ કાઢી જશે, બહુ નક્કી નહીં. આપણે રાહ જોતા હતા એક મહેમાનની, આપણે આવી ગયા બે મહેમાન. કેટલા દી કાઢશે આપણે અંદાજે 10-15 દી કદાચ કાઢે તો કાઢે. મોં આવે થોડીક દુબળી પડી ગઈ હમણાં, મોં આવ્યો તો ઢોરામાં.
ઢોરા દોવાનું કામકાજ પતી ગયું તો મિત્રો આપણે જાશું ડેરીએ દૂધ ભરાવા. ત્યાં કને જ્યાં આપણે બેસશું, થોડું ઘણું જો હશે વિડીયો તો આપણે લેશું, વિડીયોમાં તમને બતાવશું આપણે વિડીયોમાં શું લીધું એ. તો દૂધ ભરાઈને આપણે જ્યાં આપણે બેઠા છીએ વળના સાંયે, ભાઈઓ સાથે અને ભત્રીજાઓ સાથે બધા સાથે. સાંજ પડી ગઈ છે, ચકલા પણ વડમાં આવી ગયા છે, એનું ઘર કહેવાય, ઘરે આવી ગયા છીએ. અમારા ગામનું પાદર છે, ચાંપો કહીએ અમારી ભાષામાં આ બાજુ. તો બેઠા બેઠા પ્રોગ્રામ કર્યો મટી જવાનો.
બોલો બાપા સીતા રામ, બાપા સીતારામ, જય બાપા સીતારામ.
બને છે આપણી ચાય, વાટકી પણ તૈયાર થઈ ગઈ છે. મિત્રો સાથે ચા પીવાની છે આજ, બધા ભાઈઓ સાથે ચાય આપણે સરસ મજાની ઉકરે છે. મહર્ષિ બનાવે છે ચાય, ચાયને બરોબર પકાવશે. ચાય બરોબર આપણી ઉકરી ગઈ એટલે શું વાટકીમાં વાટકી બધાની ભરાઈ ગઈ આપણી. તો મનસુ બધા ચાય પીવા સૌ સૌની વાટકી સૌ લઈ લીધી છે. લાઈનમાં ઊભા રહી ગયા છે પ્રદીપ, ધમો, સહદેવ, યશપાલ, ડીએલ દાસ, નટવરદાસ, જયદીપ, મહાવીર. આપણે લેશું ચાનો હવે હબડકો. તો ચા પાણી આપણે બધા પી લીધા. આપણે જાશું હવે ઘરે, જમવાનું બધું બાકી છે. વિડીયોને આપણે અહીંયા કરશું પૂરો. આજનો કેવો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી ચેનલને. જય માતાજી મિત્રો.